હાલ ભેરું હાલ. હવારે એમ કહેવાય કે જેઠ મહિનાની વાવણી મંડાણી છે ને હવારે કહેવાય તારા કાંધે દોહરી મૂકી અને વાવણીના વાવણી એમ કહેવાય વાવણી દાંડવા તૈયાર કર્યા છે અને હવારે એમ કહેવાય મુઠ્ઠી ભર બાજરો અને વાવણી વાવણી કરવાની છે, ખેતીમાં વાવણી વાવી અને તારે હારે હવે જિંદગી ગુજારવાની છે. પણ આ બળદ છે, તમે જોઈ શકો છો. જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આ વિડીયો તમારા શિહોર તાલુકાના સરવેડી ગામ આવેલું છે, સણોસરાની બાજુમાં, ત્યાં સુધી આ વિડીયો શેર કરવાનો છે. અને ભૂલા વગર કહું છું, વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. અનેક વાર હું તમને કહી ચૂક્યો છું કે બળદ એક એવો જીવ છે કે પોતાનો જીવ બીજા માટે જીવનદાન લેશે, પોતાનો જીવ બીજા માટે જીવનદાન લેશે. એ આ બંને બળદ જે મારી પાસે ઊભા છે એ બંને બળદ એક સાબિત કરવા માંગે છે. આ બંને બળદ એમ કહેવાય કે ભર જુવાની હતી એ સમયે આને કોઈ એમ કહેવાય કે નાથ મોરડા નાખી કંકુના સાંડલા કરી અને એમ કહેવાય કે દોહરીએ વેતા કર્યા હતા, તરેલામાં વેતા કર્યા હતા અને ઘીરે ધીમે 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 હાલતા કર્યા હતા. પણ એની ઘટના આજ એમ કહેવાય કે દુઃખ ભરી દર્દ ભરી કહાની આ તમારી સમક્ષ શેર કરવી છે. ફરી પાછો કહું છું, યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. દુઃખ ભરી કહાની જો કેવી હોય ને તો કાળજું જોવે સાહેબ, બાકી હારાના તો હોત નહીં પંગ ભાંગલનો ભેરું હો સાહેબ. ફરી પાછો કહું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વિડીયોને કન્ટિન્યુ બના રહેજો. આ બળદની કહાની એવી છે, આ બળદ એમ કહેવાય કે જંગલ વિસ્તારમાં રખડતા હતા, ત્યાં ખારા પાટમાં રખડતા હતા, ત્યાં આની કન્ડિશન ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ ખરાબ હતી. ત્યાંથી કોઈ જાગૃત યુવાન નીકળ્યો અને એને કીધું કે દિનેશભાઈ અહીંયા બે બળદ છે, અંદાજિત આઠ થી દસ દિવસ જેવો સમયગાળો થયો છે અને આવી રીતે અવારનવાર રખડે છે. એટલે આપણે વાત કરી તો વાત કરી અને આપણે કીધું કાંઈ વાંધો નહીં, મા ગવત્રીના સંતાનો માટે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે એક સરસ મજાની ગૌશાળા બનાવું છું. જો તમને વાત યોગ્ય હોય તો તમે ત્યાં સુધી મોકલી આપો, જીવે ત્યાં સુધી એની સેવા કરવાની જવાબદારી મારી રહેશે. એવું મેં એ લોકોને કીધેલું. એ લોકોને એમ થયું કે નહીં ભાઈ, દિનેશભાઈની વાત યોગ્ય છે, આપણે આપણી રીતે વ્યવસ્થા કરી. અને ભાઈ પોતે એમ કહેવાય રાતે મોડી રાતે આવ્યા હતા એટલે વિડીયો નહોતો બનાવ્યો, પણ ફરી પાછો કહું છું, આજ નહીં પાંચ વર્ષ પહેલાં કદાચ તમારા બળદ તમારા હગાવાલાના હોય ને એને કદાચ કોઈને વેચ્યા હોય ને તો એકવાર ઈમાનદારીથી ડિસ્પ્લે ઉપર સાઈડમાં નંબર દેખાય નહીં, મારો પોતાનો નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. ભૂલ્યા વગર એકવાર સામેથી કોલ કરજો. જો બળદ તમારા કોઈ હગાવાલાના હોય અથવા તમારા કોઈ મિત્રોના હોય ને તો એકવાર ઈમાનદારીથી કોલ કરજો. કદાચ હવે તમે અહીંયા લાખ રૂપિયાનો ઢગલો કરી દો ને તો બળદ હું તમને નહીં આપું, એ મારી જવાબદારી છે. પણ આ બળદ જીવે ત્યાં સુધી સેવા કરવાની જવાબદારી મારી છે. અને અહીંયા શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે જે કાંઈ ગૌશાળા બનાવું છું એ સમગ્ર ખર્ચો સોશિયલ મીડિયાના માધ્યમથી મા ગવત્રીના સંતાનો માટે મળે છે અને પૂરેપૂરી ઈમાનદારીથી પૂરેપૂરી ખાતરીપૂર્વક મા ગવત્રીના સંતાનો પાછળ વાપરું છું. હાલ આપણી પાસે ઘણા બધા જીવ છે જેમાં ઓપરેશનવાળા છે, પગ ભાંગલા છે, નાની મોટી કાંઈક ને કાંઈક બીમારીવાળા જીવ છે અને આવા ગઢા ડોરા એમ કહેવાય બળદ છે આપણી પાસે. તમને તો ખબર જ હશે આ બળદ છે જેની માત્ર ને માત્ર એમ કે ખવડાવવાનું, પીવડાવવાનું અને આરામથી બેસે, ચોખ્ખાઈની સારી જગ્યામાં બેસે એવો આપણો હર હંમેશના માટે પ્રયત્ન રહ્યો છે. ભૂલા વગર કહું છું, ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે Dinesh Chauhan Palitana, એમાં દરરોજે દરરોજની હું તમને અપડેટ આપતો હોઉં છું કે ક્યાંથી ક્યાં હું કર્યું, કઈ બળદ લાવ્યો, કે આ થયું, એવું બધી સમગ્ર અપડેટ આપતો હોઉં છું. અને સાથે સાથે કહું છું, ફેસબુકમાં મારું પેજ છે Dinesh Chauhan Palitana, તો ભૂલા વગર એકવાર અવશ્ય આ પેજને અને ઇન્સ્ટાગ્રામની આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ જરૂર છે મા ગવત્રીના સંતાનો માટે. હાલ આપણે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, એકસો ને ત્રીસ કરતાં પણ વધારે આવા વૃદ્ધ બળદ છે. ત્યાર પછી કોઈ ઓપરેશન વાળા નંદી મહારાજ છે, ગૌ માતા છે, નાના નાના વાસરું છે, તમે જોઈ શકો છો. આ પણ મા ગવત્રીનું સંતાન છે, એને પણ આપણે રાખીએ છીએ. કેમ કે રોડે રખડતા કરી દે છે, આપણે કૂતરાને ખવડાવવા માટે રોડે રખડતા કરીએ છીએ, આવું ન બોલવું જોઈએ, પણ દુઃખ સાથે દર્દ ભરી કહાની આ છે. મા ગવત્રીના સંતાનોને એમ કહેવાય કે રોડે કૂતરા ધરવા માટે અને રોડે રખડતા મૂકી દેવી છે. પછી એ બહુ એટલે બહુ દુઃખી થાય છે અને કૂતરા ફાડી ખાય છે, ત્યારે બહુ દુઃખદ ઘટના કહેવાય સાહેબ, બરોબર. પણ જે કાંઈ થાય સેવા કરીએ છીએ. આ મા ગવત્રીના સંતાનો પાસે એમ કહેવાય એટલો સમય આટલી ઈમાનદારીથી સેવા કરીએ છીએ. અને આ જે બળદ છે એના શિંગડાની હાલત તો હું તમને બતાવું, ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો. એમ કહેવાય કે શિંગડા ફાટી ગયા, શિંગડા આમ ઘહી નાખ્યા ને ત્યાં સુધી આને બહુ એટલે બહુ બિચારાને હાંક્યો, હાલ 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 હાંકી હાંકીને એમ કહેવાય કે કાંધની કમાણી તો ખાધી, પણ હારે હારે શિંગડા પણ સોલી નાખ્યા ને બિચારાને ભૂલ એની એક મોટામાં મોટી હતી કે એને એક બળદનો જન્મ લીધો સાહેબ. મોટામાં મોટી ભૂલ તો એની એ છે કે એને એક બળદનો જન્મ લીધો સાહેબ, બરોબર. બળદના શિંગડા ઘહી નાખ્યા અને હવે એને એમ કહેવાય જ્યારે ગટપણનું આરામનો શાંતિથી સુખ શાંતિ સમૃદ્ધિ સાથે જ્યારે આ જીવવાનો વારો આવ્યો ને ત્યારે એને રોડે રખડતો મૂકી દીધો. વિચાર કરો, ભલે જેને છૂટો મૂક્યો અને મુબારક, આપણે કઈ એવું નથી કહેતા તે મૂક્યો કે આને મૂક્યો, જેને મૂક્યો અને મુબારક, ભગવાન તારું અભરે ભરે સાહેબ. અમારે નથી જોતું ભગવાન તારું અભરે પડે, પણ તને એકવાર અંદરના ભાવથી એમ થાય ને કે નહીં આ શબ્દો હાસા છે, તો ઈમાનદારીથી કહું છું, જો તારા બળદ હોય ને મારા વાલા, તો એકવાર ફોન કરજે. ડિસ્પ્લે પર નંબર આપણો આપેલો છે અને આપણો નંબર જાહેરમાં છે. અને શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે મા ગવત્રીના સંતાનો માટે સરસ મજાની ગૌશાળા બનાવું છું. હાલ જે કાંઈ આવે છે એ મા ગવત્રીના સંતાનો પાછળ વાપરું છું, ઈમાનદારીથી સેવા કરું છું. ભૂલા વગર આ વિડીયોને તમારે શિહોર તાલુકાના તમામ ગામડામાં શેર કરવાનો છે, પાલીતાણા તાલુકાના પણ ગામડામાં શેર કરવાનો છે, તો ભૂલા વગર શેર કરવાનું ચૂકતા નહીં. જે કાંઈ સેવા છે એ તમારી સામે છે, તો ભૂલા વગર શેર કરજો. અને બાકી તો તમને ખબર જ છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.